કૈલાશ કે નિવાસી નમો બાર બાર હું, આયો ચરણ તિહારે ભોલે તાર તાર તું. ગરવા ગિરનારની ગોદમાં જુનાગઢથી વિસાવદર તાલુકાની અંદર ઝાંઝેસર ગામની ખૂબ નજીક આવેલું આ ઝાંઝનાથ મહાદેવનું મંદિર કે જ્યાં હજારો ભાવિકો અહીંયા દર્શનાર્થે આવે છે અને હજારો ભાવિકો દર્શનનો લાભ લે છે. અહીંયા ભોજન, ભજન અને ભક્તિ આ ત્રિવેણી સંગમ જોવા મળે છે. સાથે અહીંયા કુદરતી રમ્ય વાતાવરણની અંદર અહીંયા ખડખડ વહેતી ત્રણ નદીઓનો પણ સંગમ અહીંયા જોવા મળે છે. અહીંયા લોકો ભક્તિભાવ સાથે દર શ્રાવણ મહિનાની અંદર હજારોની સંખ્યામાં ભક્તો પધારે છે અને ભગવાન શ્રી ભોળિયાનાથના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. અહીંના પૂજારી શ્રી વિજયગીરી બાપુ એમના જણાવ્યા મુજબ છેલ્લા 7-8 પેઢીથી તેઓ અને તેમના પરિવાર આ ઝાંઝનાથ મહાદેવ મંદિરની પૂજા અર્ચના કરે છે અને અહીંયા પોતે સેવા આપે છે. અહીંયા લોકોની ભીડ ખૂબ જ જોવા મળે છે. ભક્તો અહીંયા ભગવાન શ્રી ભોલાનાથ ઝાંઝનાથ મહાદેવના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. તમે જોશો કે સુંદર મજાની પ્રકૃતિ સાથે અહીંયા ત્રિવેણી સંગમ પણ આવેલો છે. આ ત્રિવેણી સંગમની અંદર લોકો સ્નાન કરી અને ખૂબ જ ધન્યતા અનુભવે છે. એવા આ ઝાંઝનાથ મહાદેવના દર્શન એ પણ અતિ દુર્લભ છે. બોલો ઝાંઝનાથ મહાદેવની. તમામ કુદરતી પ્રકૃતિને આપણે માણી શકીએ છીએ એવું આ સરસ મજાનું વિસાવદર નજીક આવેલું ઝાંઝનાથ મહાદેવ મંદિરના દર્શન કરવા એ પણ એક ખૂબ જ મહત્વનો અને આપણા જીવન માટે ખરેખર એક લાહો ગણી શકાય. જય ભોળિયાનાથ, જય ઝાંઝનાથ મહાદેવ.
મહાદેવની જય. અમે જુનાગઢથી આવીએ છીએ સહપરિવાર. હા, મારું નામ નૈનાબેન અશોકભાઈ પંડ્યા છે. મારા દીકરા, મારા દેર, દેરાણી, મારા બધાયના ઘરના સહિત અમે અહીં પધાર્યા છીએ અત્યારે. અને જાનનાથ દાદાના દર્શન કરવાની અમને બહુ જ ઈચ્છા હતી, તો દાદાએ આજે અમારી મનોકામના પૂરી કરી છે.
અને અમે સહપરિવાર અહીંયા આવ્યા છીએ. અને આ દાદાનું એટલું સાથ છે કે તમે જે કંઈ ધારો તો દાદા તમારી મનોકામના અહીંયા પૂરી કરે છે. ઝાંઝનાથ દાદા બહુ વર્ષો પુરાણા છે અને અહીંયા ત્રિવેણી સંગમ છે, એમાં સ્નાન કરી અમે ધન્યતા અનુભવીએ છીએ. અમને ખૂબ અલૌકિક અનુભૂતિ થાય છે કે અહીં અમને આવ્યા, અમને બહુ આનંદ આવ્યો. દાદાએ અમને શરણમાં લીધા, અમે બહુ રાજી થયા છીએ. બોલો ઝાંઝનાથ મહાદેવ.
ઝાંઝનાથ મહાદેવની જય. અહીં અંદાજે આખો શ્રાવણ માસ અન્નક્ષેત્ર ચાલે છે અને અહીંયા પુરાણિક મંદિર છે, અંદાજે પાંડવો વખતનું મંદિર છે. અહીંયા અમે 7થી 8 પેઢીથી પૂજા કરીએ છીએ. અહીંયા શ્રદ્ધાળુઓ બધા આવે છે અને ધન્યતા અનુભવે છે. અહીં બટુક ભોજનની વ્યવસ્થા રાખેલી છે. અહીંયા બાજુમાં ત્રિવેણી સંગમ છે અને બહુ પાંડવો વખતનું પૌરાણિક મંદિર છે અને આ બધા ભક્તો અહીંયા દર્શન કરીને ધન્યતા અનુભવે છે. ઝાંઝનાથ મહાદેવની જય.
આજનો આ એપિસોડ આપને કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારી ચેનલને શેર કરજો અને આપનો અભિપ્રાય જરૂર આપજો. જય ભોલેનાથ.